અહીંયા જુઓ તમે, જોરદાર એકસીડન્ટ થયેલું છે. જે જોઈએ એ લઈ જાવ એમ કહે છે મામા. અહીંયા લાઈનમાં તો ત્રણ તો બે બાંધી છે, આમાંથી બે ત્રણ આવે છે, મેળ આવશે. આ લીમડામાં એક કડવી ડાળ મીઠી છે, ત્યાં પગથિયા તરફ જઈ રહી છે. અહીંયા ભાઈના ચશ્મા આને પહેરીને બેઠા છે. ભાઈ જો આમને બેઠા, એ પોતે ચશ્મા ભાઈના પહેરીને બેઠી. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ બહારની તરફ. ત્યાં અલગ અલગ લોકેશનો ઘણા બધા આવેલા છે, ધાર્મિક સ્થળો, પ્રાચીન અને ઐતિહાસિક વાળા મંદિરો પણ આવેલા છે. તમામે તમામ લોકેશનની અપડેટ હું તમને દેતો રહીશ. ત્યાર પછી અહીંયા જે જગ્યા ઉપર અમે જઈએ છીએ ને ત્યાં બસુરામ બાપાની જે પૂર્ણતિથિ છે અને ભવ્ય પ્રોગ્રામ પણ આયોજન થયેલો છે, તે સંપૂર્ણ અપડેટ હું તમને વીડિયો દ્વારા બતાવવાનું છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે જઈએ અને આગળની માહિતી અપડેટ હું તમને આપતો રહું. અત્યારે વાગ્યા છે સાડા ચાર અને કા પોણા પાંચ જેવું થઈ ગયું છે અને અત્યારે અમે થેલા બેલા કમ્પ્લીટ થઈ ગયા છે. ભાઈને તૈયારી કરવામાં આવે છે. અમારી નાની અમથી ફેમિલી એકદમ તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા બેઠી છે. અને હાય, હલો, એ મોટા ભાઈ, જવું છે? અમે જઈ રહ્યા છે રાજુલા તરફ ને અહીંયાથી અંદાજિત ચાલીસ થી તેતાલીસ કિલોમીટરના અંતરે રાજુલા આવેલું છે. એની વચ્ચે ઘણા બધા સ્થળ આવેલા છે, તેની અપડેટ હું તમને આપીશ. તો ચાલો આપણે ધન્નોને લઈ ઉપડીએ. મોટા બેન તૈયાર થઈ ગયા. શી જવું છે જોરથી?
મામા ઘરે. મામાના ઘરે જવાનું છે.
આ થઈ રહી છે રાતની તૈયારી, બરાબર ને?
હા, શાકનું નક્કી નથી થયું.
શું બનાવવાનું છે રાતની? શાક.
લસણ અત્યારે ખોલી.
ઘરની બહાર નીકળે તો આપણી ધન્નુ પણ તૈયાર છે. એક જેટ અહીંયા નાના નાના છોકરા બેઠા છે. આ ગાડી લઈને આપણે જવાના છીએ. ટાટા ટાટા કહી દો, ટાટા. ઘરની બહાર નીકળતા જ હાઈવે રોડ આવે છે. અમે પહોંચી ગયા છીએ હાઈવે રોડ ઉપર અને અહીંયા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુ છે, એનું ગામ અહીંયા તલગાજરડા છે. આ તમે જેવો જોવો ને તે તલગાજરડા ગામ આવી ગયું છે. અને હવે આપણે સીધે સીધા જ આવીએ છીએ Somnath Bhavnagar national highway road ઉપર. અને અમારી ફેમિલી ગોઠવાઈ ગઈ છે લાઈનમાં ટુ વ્હીલની અંદર. હાય, ગણપતિ મંદિર આ છે તલગાજરડા ગામ.
પહોંચી ગયા છે મહુવા માલણ નદી ડેમ ઉપર. આ તમે જે જોઈ રહ્યા છો ને તે મહુવા છે અને મહુવા એક કાશ્મીરનો ટુકડો કહેવામાં આવે છે, કારણ કે અહીંયા જ્યાં જોવો ને ત્યાં મોટે મોટી તમને નાળિયેરીઓ જોવા મળે છે. આ છે માલણ નદી
મને એમાં છે ફોડ ફોડ.
અને સામે જોવો કેટલી બધી નાળિયેરીઓ છે બંને સાઈડ, રોડની આ સાઈડ ને રોડની આ સાઈડ.
એ પપ્પા તોડી નાખ્યો.
પુલને વટો ને તમે એટલે આ રીતના ક્રોસમાં આવે છે. આ જાય છે મહુવા સિટીમાં રોડ, અહીંયા તમને બોર્ડ ઉપર જોવા મળ્યું હોય છે. અને રાજુલા અહીંથી થાય છે ચાલીસ કિલોમીટર. તો આપણે અહીંથી જવાના છીએ Bhavnagar Somnath national highway road ઉપર. અત્યારે છીએ મહુવાની અંદર. અહીંથી ચાલીસ કિલોમીટરના અંતરે રાજુલા આવેલું છે. અહીંયા એક બીજું બોર્ડ આવેલું છે, રાજુલા મહુવા શહેર અને વિજયપુરી. અહીંથી હું તમને બતાવું આગળ વિજયપુરી જાય છે. આ છે માર્કેટિંગ યાર્ડનો જે ગ્રાઉન્ડ છે. આ જગ્યા ઉપર વધુ પડતી ડુંગળી આવે ત્યારે આ જગ્યા ઉપર રાખવામાં આવે છે. આ છે સિટીનો નજારો. આ રોડ જાય છે મહુવાની અંદર અને એક જે અહીંયા દ્વાર દેખાઈ રહ્યો છે ત્યાંથી જાય છે વિજયપુરી સાવરકુંડલા અમરેલી રોડ. અને આપણે જવાનું છે સીધે સીધું. એ મોટી બેન,
આપણે જઈએ ખાતર.
વિડીયોને લાઈક કરો,
વિડિયો લાઈક કરીએ, શેર કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો. અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
ગયા છીએ B B A P S Swaminarayan મુખ્ય મંદિર તરફ ને અહીંયા ખૂબ જ ભવ્ય મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. અને તમે જોઈ રહ્યા છો ખૂબ જ સરસ મજાની જે ધજાઓ લહેરાઈ રહી છે મંદિરની ફરતે અને મંદિરને પણ ખૂબ સરસ રીતના ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા આઠ નવ દસ તારીખે મહંત સ્વામી આવવાના છે અને દર્શન દેવાના છે. અત્યારે તમે શિખરના દર્શન કરી રહ્યા છો. બાપરે બાપ, ગજબનો પવન છે. મને ખબર નહીં કે મારો અવાજ તમને આવતો હોય કે નહીં આવતો, પણ મારી કરતા વધારે તમને પવનનો અવાજ આવતો હશે. આપણે ઘણો બધો અંતર કાપી ચુક્યા છે અને અત્યારે હું તમને બતાવું કે ઘણા લોકો જે યાત્રાએ જઈ રહ્યા છે ચાલીને. આ બધા યાત્રાએ જાય છે ચાલીને. જય ભૂતરા દાદાનું બોર્ડ મારેલું છે. જય ભૂતરા દાદા.
અત્યારે હવામાનની વાત કરીએ તો પવન વધારે પડતો છે અને તાપમાનની વાત કરીએ તો તેત્રીસ ટકા તાપમાન તડકો છે. હમણાંથી ખૂબ જ વધારે તડકો પડી રહ્યો છે. અત્યારે વાતાવરણ પણ સારું છે, ખૂબ સરસ છે. આજુબાજુમાં એકદમ ચોખ્ખા ફૂલ આકાશ દેખાઈ રહ્યું છે. પવન વધારે પડતો છે, પણ ધીમે ધીમે જઈએ છે. આ યાત્રા માટે આ બોલેરો છે, જે યાત્રાને કહીને કે અલગ અલગ જગ્યા ઉપર પાણીની જરૂર પડે તો પાણી તેમજ થાકી ગયા હોય તો તેની માટે બેસાડી લે છે. અહીંયા બોર્ડ આવી ગયો છે ઉના, પરાપટો અને સમઢિયાળા. આ જગ્યાઓ ઉપર છે અને આપણે આપણે જઈએ છીએ સીધે સીધા ઉના સાઈડ. તે રોડ સોમનાથ તરફ પણ જાય છે અને અહીંથી શરૂ થાય છે અમરેલી જિલ્લાની બોર્ડર અને અહીંથી ભાવનગર જિલ્લાની બોર્ડર પૂરી થાય છે. આપણે ચડી જવાનું છે સીધે સીધો પુલ. અહીંયા ભાઈના ચશ્મા આને પહેરીને બેઠા છે. ભાઈ જો આમને બેઠા ને એ પોતે ચશ્મા ભાઈના પહેરીને બેઠી. હવે આપણે પહોંચી ગયા છે અહીંયા રણછોડરાયની મૂર્તિ, જ્યાં પીપા ભગતની જગ્યામાં પીપાવાવ ધામ. આ જગ્યા ઉપર સાતસો વર્ષ જૂનો જે અહીંયા એવોર્ડ આપવામાં આવેલો છે. વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુએ અહીંયા જે સાતસો વર્ષ પહેલાં રસોડું ચાલતું હતું તેનો એવોર્ડ આપેલો છે. આ છે રણછોડરાય ભગવાનનું ગેટ. આ જગ્યા ઉપરથી તમને દર્શન થશે અને અહીંયા જે પીપા ભગતને રણછોડરાય દર્શન આપીને સાક્ષાત આ જગ્યા ઉપર જે આ વાવ છે રણછોડરાયની દર્શન આપીને આ વાવમાંથી જે રણછોડરાય પ્રગટ થયા હતા અને આ વાવનો તેમજ આ પીપા ભગતની જગ્યાનો સંપૂર્ણ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ચાલો આપણે પીપા ભગતના દર્શન કરીએ. હવે આપણે પહોંચી ગયા છે તેમના ધાર્મિક અને પ્રાચીન ઇતિહાસવાળી જગ્યામાં અને અહીંયા તમે સાક્ષાત તેમના મંદિરના અને શિખરના દર્શન કરી રહ્યા છો. આ જગ્યામાં ખૂબ જ જૂનો ઇતિહાસ રહેલો છે, એટલે કે અહીંયા જે આ લીમડો તમે જોઈ રહ્યા છો ને, આ લીમડો, આ લીમડામાં એક કડવી ડાળ મીઠી છે, તે આ પગથિયા તરફ જઈ રહી છે આ ડાળ. ચાલો આપણે પીપા ભગત તેમજ રણછોડરાયના દર્શન કરી લઈએ. બોલો રણછોડ રાયની જય, પીપા ભગતની જય.
રામ, લક્ષ્મણ અને જાનકી માતાની જય. અત્યારે તેમના દર્શન કરી રહ્યા છો. અને ઉપરની જે મૂર્તિ છે ને તે રણછોડરાયની મૂર્તિ છે. તે પીપા ભગતને જે દર્શન આપીને તે વાવમાંથી પ્રગટ થયા હતા. અને અહીંયા જે છે તે પીપા ભગતની મૂર્તિ છે. બોલો પીપા ભગતની જય. અને અહીંયા તમને સાક્ષાત મહાદેવ તેમજ કૃષ્ણ ભગવાન અને રાજાજીના દર્શન થશે. ફેમિલી જો અહીંયા શાંતિથી દર્શન કરી રહ્યું છે અને આ ભાઈ દેકારા પડકારા જ કરે. શું છે ભાઈ? શું છે? આવું છે? મેન હાઈવે રોડ ઉપરથી એક કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. અહીંયા મિની દ્વારકા પણ કહેવામાં આવે છે. આ જગ્યાને પીપાવાવ ધામ કહે છે. અને અહીંયા જે દ્વારકામાં મૂર્તિ રણછોડરાયની છે તે જ મૂર્તિ આ જગ્યા ઉપર સંત પીપા ભગતને દર્શન આપીને વાવમાંથી પ્રગટી પ્રગટી હતી. તો આપણે તેમના દર્શન કર્યા. અને આ હાઈવે આવી ગયો છે નેશનલ હાઈવે. આ અમારી નાની એમથી ફેમિલી છે. હવ હવની રીતના હવ મોજમાં છે. મને કઈ દેખાતું નહોતું અને ફૂલ પવન આવતો હતો. મેં કીધું અંધારું કાળો આવતો છે, પેલા જોઈ લો કેવું રિઝલ્ટ આવે છે. અને ચાર પાંચ કટકામાં તો અવાજ જ નથી આવ્યો, એટલે મારું માયક અંદાજિત વચ્ચે બંધ થઈ ગયો છે. અને આ જુઓ કઈ રીતના આ માથે બાંધતી હતી પણ માથે બંધાણો નહીં. કેમ પણ લાગે ને હિરોઈન. આ મારો નાનો ભાઈ. એ મોટા ભાઈ, એ! આ રીતના અમારી નાની મોટી ફેમિલી છે, જઈ રહ્યા છે ભાવનગર થી સોમનાથ નેશનલ હાઈવે રોડ ઉપર ફોર લાઈનમાં. આ નેશનલ હાઈવે રોડ ઉપર તમે ફોર વ્હીલર સો કિલોમીટરની સ્પીડે અને ખટેરો એસી કિલોમીટરના સ્પીડે તમે ચલાવી શકો છો. હવે આપણે પહોંચી ગયા છે સંત પીપા ભગતના કુળદેવી જે માતાજી બહુચર માતાજીનું મંદિર આ જગ્યા ઉપર આવેલું છે. અને આ જગ્યા ઉપરથી પીપાવાવ પોર્ટ પણ જવાય છે. દરિયામાંથી કઈ પણ વસ્તુ જે આયાત નિકાસ કરવા માટે અમારે જે ગુજરાતમાં આ જગ્યા ઉપરથી થતી હોય છે પીપાવાવ પોર્ટથી. અને અહીંથી જો સોમનાથ એકસો ને પાંચ અંતરે અહીંયા જે બોર્ડ મારેલું છે અને અહીંથી જાય છે આ પીપાવાવ પોર્ટ બંદર તરફ રસ્તો. અને અહીંથી જો સામેની તરફ જે બહુચર માતાજીનું મંદિર છે, સંત પીપા ભગતના કુળદેવી. પહોંચી ગયા છીએ રાજુલા. આ તમે જોઈ રહ્યા છો રાજુલા સિટીનો વ્યૂ, તમને ઓછો દેખાતો હશે, આછો આછો. હવે જઈએ છીએ સીધે સીધા સૂર્ય દાદાના પણ તમે દર્શન કરી રહ્યા છો. સૂર્યાસ્ત થઈ રહ્યું છે. અહીંયા જુઓ તમે, જોરદાર એકસીડન્ટ થયેલું છે. રાજુલાથી વટીને મારા મામાનું ગામ પંદર કિલોમીટરના અંતર આવેલું છે. તેની વચ્ચે અહીંયા મામાદેવ તેમજ મોમાઈ માતાજીનું સ્થાન આવેલું છે અને અહીંયા સરસ મજાનું પાણીનું પરબ પણ છે. ફાઇનલી ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ અમારા મામાના ઘરે. ઓ ભાઈ, ઓય ક્યાં ગયા, ક્યાં ક્યાં ઓય? એ ભાઈએ જો નીંદર કરી લીધી છે ગાડીમાં બેઠા બેઠા. જય ગુરુદેવ મમ્મી, જય ગુરુદેવ.
આવો પાણી પી લે. એ ભાઈને ભૂખ તરસ લાગી. આ રીતના મારા મામાનો છે તબેલો. આ એક ગાય છે. હમણાં અહીંયા ત્રણ ચાર ગાયો અને બે ત્રણ ભેહું બાંધેલી હતી. અત્યારે તેને ધમારવા અથવા તો પાણી પીવડાવવા ગયા છે. એ નાની નાનું બચ્ચું. મારા મામા આવી ગયા છે. જો માલને નીણ નાખી રહ્યા છે. કેટલા લાઈનમાં બાંધ્યા મામા? એકાદું જોવે કેમ લાગે? એકાદું જોવે છે. હા, જે જોઈએ એ લઈ જાવ એમ કહે છે મામા. અહીંયા લાઈનમાં તો ત્રણ તો ભેહ બાંધી છે. આમાંથી બે ત્રણ આવે છે, મેળ આવશે કે આ ભેહમાંથી જે જોતું હોય? આ બધું વસ્તુ ક્યાંથી લાવશો ખવડાવવાનું?
ખવડાવવાનું એ તમારા બાપાને જોવાનું.
મારા બાપાને જોવાનું. હવે ઈ આપી દેજો ને એક ગાડી.
એક ગાડી ભરી જાજો.
એક ગાડી લઈ જવાનું કહે છે મામા. આમાંથી જે જોઈએ, આ બે ત્રણ ઢાંડા છે, બે ત્રણ ગાયું છે અને અહીંયા બે ત્રણ ભેહું છે. અહીંયા બે વાહ બાંધ્યા અહીંયા. ચાલો આપણે જેના માટે આવેલા છે તો તે બાપાના આપણે દર્શન કરી અને ધન્યતા અને આશીર્વાદ મેળવીએ. અત્યારે બધા જઈ રહ્યા છે દાદાને ધજા તેમજ પ્રસાદ ધરવા માટે. પરશુરામ બાપાની જય. બાપાના ચરણ પાદુકા.
વીરો કે લઈ જાય
ભોજની
પુત્ર એ ગણેશ ને રે સમર એ ધીરે સંતો.